તો આપણે બધી જો ભેહું સવારમાં છેડી છે ને વરસાદ કાલનો જો કે થઈ ગયો સારો બધો, પાણી ભરાઈ ગયું છે ખાડામાં, તો બધી ભેહું પાણી પીતી જાય. પછી આગળ હાલે છે. જો અત્યારે જે સૂરજ જે નીકળ્યા છે, 8 નથી વાગ્યા, તડકો એવો દઈએ છે અત્યારે બપોરનો 12 વાગી ગયો ને જેવો. બધી જો પાણી પીવા આવી ગઈ, કેમ કે આ ખાડો ભરાતો હોય. આ વખતે હજી ખરમની કટણી હતી, વરસાદ હતો નહીં એટલે ભરાણું નથી. આ બધે પાણી ભર્યું હોય ફૂલ, ઝાડ કાંટા પડે એમાં તો આપણો ફેરો પડી જાય માથેથી, થાંભલા જાય આમને એમ સીધું રોડે રોડ નીકળવાનું. અહીંયા ભેહું નીકળે નહીં, ખાડો ભરાઈ જાય ને એટલે પૂરું. આ બાજુ ક્યાં નીકળે એમ નથી, કેમ કે બધા કાંટા પડ્યા છે. અહીંયા લઈને જ આ ખૂણા લઈને આખો આમને પડ્યો છેટમાં સુધી છે, કાંટા જ પડ્યા છે. હલગાવાનું કર્યું પણ ના હલગી હલગા રહી ગયા. એટલે આમાં ગારામાં હાલાય એમ નથી, એટલે આપણે નીકળાય નહીં અંદર. બાકી ભેહું જો જાય છે, કેમ કે કાલની ભૂખી છે, બપોર પછી છૂટી નથી. વરસાદ ફૂલ થઈ ગયો હતો ને પાણી ભર્યું હતું, અમે બપોરે 3 વાગ્યા સુધી ચરી લીધું હતું એટલે પછી વાંધો નહોતો. પછી નાખવાનું હોય ને પાણી પાયું, પાણી નથી પીતી, અડધી પીધું એમાં. આ બે ફાર્મ છે અત્યારે, કેમ કે આજે કાલે છૂટા નહીં બપોર પછી તો બાંધ્યો હતો ભાઈ. રાતે બે દોડ બાંધી તોડાવીને પછી ધાવા ગયો હતો, કેમ કે રાડો રાડ થઈ હતી ગાય, દોવા દેતી નથી, વાછડાને ધવરાવી દઈએ એવી બુરાઈ થઈ ગઈ છે. તો ફાઇનલી જો આપણી નદી છે ને ફૂલ ભરાઈ ગઈ છે હવે, જો કે જોઈએ એટલી ફૂલ નહીં. અહીંયા ઓવરફ્લો થવા આવી. કાલે કેટલા 3 ઇંચ જેટલું નીચે હતું પાણી, ફૂલ વરસાદ દીધો એટલે ભરાઈ ગઈ. હજી થોડુંક દે ને એટલે એના ચલી જાય. આ બાજુ પણ ભરાઈ ગઈ છે ફૂલ. અહીંયા ઊભા અહીંયા આપણે અહીંયા બેઠ બેઠ પાણી હોય, કેમ કે સામે ચેપરો દેખાય અહીંયા રેવલનું હોય, પાવર નથી એટલું થયું હજી, ત્યાં તો આપણે અહીંયા નીકળી જ ના શકીએ. અત્યારે છે ને બધી મસ્ત ચરે છે, અડધી તો હજી પાણીમાંથી હવે નીકળી છે. ગોરીને આપણે કાંઈ ભાવતું નથી એટલે હવે જો ઊભી છે, હા ચરે નહીં. આ બધી જો બાકી આરામથી ચરે. મંગુન જો આ વહેલા જડી ગયા એટલે પૂરું. ઓલી નીકળી છે બધી, એને બધાને જવું છે ઓલી બાજુ, પણ આપણે જવા નથી દેવી, કેમ કે અહીંયા બપોર નહીં પાડે. ઘડીક વાર આગળ પટો ચક્કર મારી આવે ને તો પછી બપોર પાડી દે, પછી વાંધો ન આવે. અત્યારે બધી પાછી વારીએ પાડો ભેહું વારે છે, લગભગ ગમે કોઈ હીટમાં આવવાની છે તૈયારી છે એવું લાગે છે.
હા, તો એક ડગતી નથી કે 5 મહિના થઈ ગયા વિયાણીને, 5-6 મહિના હજી નથી આવી. ને આપણે આખડેલી ટીનું પણ પાકડ જ નીકળી, એવું લાગતું તો અંદાજો. હા, હવે 7-8 મહિના થઈ ગયા એટલે હવે કંઈ ખબર પાકી તો નથી ખબર પડે. જો પાછતરી થઈ ગઈ હોય ને ગમે ત્યાં આપણે ધ્યાન ન હોય તો ગાભણ હોય તો હોય, કે હવે એને ચાકરી વધારે કરી ના શકાય, ખબર ન પડે. આ બાકી ભૂતળાના લીધે જેટલા છે ને એમાં એકમાં મિસ્ટેક આવી ગઈ છે શિંગડામાં, બાકી બધા જો આના જેવા થાય શિંગડા. આનો હવે ઓલી તો હજી નાનકડી છે, એટલે કે એની બેન છે આ, આમાં એને શિંગડા મિસ્ટેક થઈ ગઈ છે કાયદેસર, જોઈ લ્યો. આ શિંગડો ઓલી બાજુ જાય ને આ બાજુ ત્રાહું જાય. ને આપણે આને એને ખાણ સિવાય બીજું કાંઈ ભાવે જ નહીં, દેખી ગઈ એટલે પૂરું. બાકી બધી જો આવી ગઈ. હવે બધીને બગીચામાં ચડાવી દે હું, એટલે ઘડીક વાર આગળ ચક્કર મારી લઈએ. તો આપણે ભેહું બધી જો અત્યારે અહીં નખડે છે નદીને કાંઠે, આ બાજુ ઉતારી લીધી બધીને. હવે તો બધા અત્યારે અહીંયા રખડે છે, પાડો ને બધા ગાયોને નદીમાં અહીંયા રખડાવી છે. વાતાવરણ વરસાદનું થઈ ગયું છે પાછું, આવે નહીં તો વધારે સારું, આવશે તો પછી હેરાન કરશે અત્યારે બીજી રીતનું. તો અત્યારે આપણે બધી ભેહું છે નદીમાં બેસી ગઈ છે. જો કે પાણી થોડોક પ્રભાવ વધી ગયો છે. સવારે તમે જોયું હશે પાણી આમાં ટપતું નહોતું, તો અત્યારે ટપીએ છે, કેમ કે ભેહું બેઠી એટલે પાણી ભરાવ થયો, થોડોક વધી જાય એટલે થોડો થોડો ટપવાનું ચાલુ થઈ ગયું છે આમાં. અને હવે ભેહુંને આપણે આગળ હાંકવાની છે અને ઘડીક વાર પાણી બેસી લે ને પછી ઘરે જવા દઈ, કેમ કે આજે વહેલી ભાગી ગઈ પાણીમાં, જ સવારની બેઠી નથી. સવારે ઘડીક વાર બેઠી અડધી પોણી કલાક, તો પછી ચરવાનું ચાલુ રાખ્યું, બંધ કર્યું નથી ક્યાંય. પાણી બેઠી હતી નહીં એટલે અત્યારે બેસી ગઈ. ગાયો તો બધી ગાયો નીકળી ગઈ માથે માથ ઘરે. હવે આને હાંકી લઈ ગાય ગા. તો અત્યારે આપણે સાંજે એમ બધી ભેહું છોડી આવ્યા, આજે આ બાજુ આવ્યા છે, કેમ કે આ બાજુ એરિયામાં લગભગ આપણે આવતા નથી. હમણાં વરસાદ થયો તો એ પછી લગભગ 2 કા 3 ફેરા જ આવ્યા છે, વધારે આવ્યા નથી આ બાજુ. બધી આવી ગયા, કેમ કે અહીંયા ભેંસ આપણે મરી ગયેલ નાખી હતી ને ગંધાય છે, જો કે કૂતરા પણ નથી ખાતા. અને આ બાજુ સમાધિ દેવી હતી પણ સમાધિ ભાઈ મેળ ન આવ્યો, નકર સમાધિનો વિચાર હતો. પછી મોકે જેસીબી વાળો જડ્યો નહીં ક્યાંય, અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે જેસીબી નીકળે નહીં, વાંધો એ પડે. ચાલુ ટ્રેક્ટરથી માંડ માંડ ખેંચીને નાખી હતી.
અત્યારે જો બધી રખડે. રોડની આ બાજુ આપણે હજી એકી ફેરે ભેહું નથી લઈ ગયા, પણ લઈ જવાનું વિચારે નથી, કેમ કે એ સાઈડ ખડ જરાય રહ્યું જ નથી, આ સાઈડ નથી રહ્યું. બધી આવશે, આપણે ચક્કર મારશે, ખબર પડી જાય. મોઢા નથી મારતી કે, કેમ કે ઘરેથી આમને દોડી જ આવી છે અહીંયા સુધી. અહીંયા વળી ક્યાંક ખડ દેખાણું, બાકી કુવાડીઓ દેખાય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું જો આમાં કાંઠા પર રખડે છે, બાકી ખડ તો કાંઈ વધ્યું જ નથી, બધે કુવાડીઓ જ ઊભો પડ્યો છે. ધરાથી મોઢા મારે છે ભેહું, કેમ કે આપણે ભેહું બધા ઓલી બાજુ રાખતા હતા, આ કારણથી કેમ કે ખડ નમળે. બાકી એક દવા જડી ગઈ છે આમાં, જે મામેચો કહેવાય આને. પાડાને છેરામણ નાનકડાને થઈ પડ્યું હોય ને તો એના કામનું છે આ બેસ્ટ. અને ગમે એમાં પીસી નાખવાનું, પીસીને રસ પકાવીને પાઈ દેવાનું, એટલે શેરામણ બંધ થઈ જાય. જો કે પેટ સાફ થઈ જ જશે હમણાં, એ દવા છે આની. બાકી તમે કુવાડી ઊભો હોય બધે ધરાર ધરાથી ભેહું રખડાવી અને બે ચાર ભેહું સામે કાંઠે ભાગી ગઈ છે, જો કે એ તો હમણાં ભાગીને આવતી રહે પાછી. હવે બધી રખડે છે અહીંયા, કેમ કે આ બાજુ પાછી વારશું ને એટલે સીધી ઘરે ભાગી જાય, ઘરે રહેશે નહીં પછી. એટલે ઘડીક વાર જો અમે ખુલ્લા પટમાં આ બાજુ ચક્કર મારશું, કે ચરવું હોય ચરશે, નકર પછી ઘરે જવા દે હું, પછી બાંધી દે હું વેલેરી. કેમ કે બપોરે એક ચક્કર મારી લીધો તો વધારે પાણીમાંથી કાઢીને આવ્યા એટલે ચક્કર મારી આવે, વાંધો ન આવે. આ બાજુ જો અડધી તો હજી છે, આવે ધીરે ધીરે, પણ નક્કી ના હોય, હજી રખડતી જ આવશે. આ ચાંદરીની બે કરીએ, ચાંદરી સામે ભાગી જાય ઓલી બાજુ પટમાં. જો કે અહીંયા કાંઈ છે નહીં, અહીંયા આપણા ભાઈ બંધના બાજુના વાળા બધી ભેહું સાફ કરી જાય છે. લે આગળ હાલે નહીં. આ બધે જો છેઠ સામે પાડો ઊભો ને ત્યાં સુધી જંગલ જ હતું, બધી મોરમ કાઢી ગયા અહીંયાથી લઈ દીધી ને અમને. આ બધું ખાડા કરીને કાઢી ગયા, ધૂળ ને મોરમનો ભાગ આવી ગયો એટલે કઈ બધા કાઢી જાય હવે રીતે. આ કૂતરાને હવે છે ને ગમે એ નાખવા જવું છે, કેમ કે એ લાડુ બહુ કાઢ્યા રાખે છે ને, એના હિસાબે આપણે બીક લાગે છે માલની. કોક રાતે ઉતારી ગયા છે, પણ આપણે પાછું ઉતારવા જવું જોઈએ ફરજિયાત. લાડુ કાઢે નહીં પછી પોહાય નહીં. અહીંયા ખરાબ લાડ હોય ને એટલે હડકાઈ કૂતરું કડી ગયું ને એની લાળ બહુ ખરાબ થઈ જાય. એમાં જો કે આપણે એક ખડેલી મરી ગઈ, તો આને પણ હવે ને વેલેરો વાંઢિયા ભરાવી દે. હું હાથમાં નથી આવતો, વાંધો એ પડે. એવાનો થઈ જાય ને તો પકડાઈને ગમે એ મૂકી આવીએ. બધી રખડે ને આમાં એક પછી આપણી ભેં હવે આજે આફરી ખડેલીને લાગે છે વારો, હવે વ્યાવાનો સમય થઈ ગયો છે નહીં, કારણ કે તારીખના હિસાબે નથી થઈ હજી, બાકી ઓમ થઈ ગયા છે તથના હિસાબજી ગુજરાતીમાં આપણે લખી લઈ તો થઈ ગયા.
હજી તો જો આવે બે ત્રણ તો હજી સામે કાંઠે ચડી હતી. આવનો જો કે પાવર નથી દેખાતો હજી, પણ ધીરે ધીરે વાંધો નહીં આવે, થઈ જશે. પેલ વેતરમાં તો જેવું તેવું આવું હોય, હવે આ કાંઈ નક્કી ન હોય. પેલ વેતરની તકલીફ મેં નહીં હોય, કાંઈ ખબર ન રહે. આ ભાવ તો બહુ ચલિત નથી, એટલે થઈ જશે. આ આચાર ભરશે એમાં કંઈ ખબર ના રહે. હવે વિયાવાનો ટાઈમ થઈ ગયો એનો નજીક. આની એક ખાસ ધ્યાન રાખવી પડશે. અને બીજી પછી છે આપણી બની, એની ધ્યાન રાખવી પડે. જે ભેખલી આવે છે, તમે કંઈ ખાઈ ગઈ છે, ઉધરસ કરે. અને બાકી જે આમ ભૂંડણા ત્યાં દેખાય બધા ભૂંડણાના ઘા છે. જીવડા ગોતવા હાટું થઈને બધું કરી નાખે, બગાડે, ડૂચો બધો બગાડી નાખે, એટલે માલે ખાઈ નહીં કાંઈ નહીં. તો હવે જે ભેહું આપણી કાંઠા પર કાંઠા પર બધી રખડે છે. અહીંયા નીચેથી ઊભી ઊભી ચરે છે બધું. હવે એને કયું ને હાંકીએ છીએ. અહીંયા વચમાં પાણી ભર્યું, ખબર છે આવવાનું છે નહીં મારવા. અહીંયા બીજી ભેહું બધી નીકળી ગઈ ઘરે. આટલો ભાગ આપણે સાફ કરી નાખ્યો ને એટલો હજુ ભેહું રખડાયું થઈ ગયું છે. ગયા વર્ષે મેળ આવે ને તો આપણે થોડાક આ બાવળા કાઢી નાખવા. અહીંયા છે ને અડધા પટ સાફ કરી દેવો છે, એટલે કંઈક ભેહું ચરી શકે. કેમ કે બાવળો થઈ જાય ને એટલે ડૂચું ન થાય, કાંટા થઈ પડે ને ભેહું ચરી ન શકે હરખું. થોડા થોડા બાવળા કાઢી નાખશું. જ્યાં સુધી મેળ આવશે ત્યાં સુધી. જો મજૂર આવી જશે તો મજૂર થઈને બધું સાફ કરાવી નાખશું. બળતણ બારવા કાઢી લેવાનું ને બાકી કાંટા બધા નદીમાં નાખી દેવું. તો કે ઓલી બાજુ નાખી દીધા, લગભગ અડધા હલગાવી નાખ્યા હતા. કેમ કે હુકાઈ ગયેલ બાવર હતું ને એટલે ગાય હલગાવી નાખ્યો, એટલે વાર ના લાગે. આને બધી નાખવી ફરજિયાત પડે, કેમ કે અહીંયા આમ મૂકી દેશું ને હમણાં તો એ બધી આ બાજુ ચડી જાય અને વળી પાછી ગોતવી અઘરી એને.